ચાલો, હવે સૌરાષ્ટ્રની રસધાર ભાગ ત્રણ, એની બારમી લોકવાર્તા આપણે જોઈશું, જેનું શીર્ષક છે મહેમાની. બરાબર? મહેમાનની આગતા સ્વાગતા કરવી એટલે મહેમાન ગતિ કરવી એટલે મહેમાની. અને એમાં પણ જ્યારે સૌરાષ્ટ્રની વાત હોય તો આપણને બધાને જ ખબર છે કે એની મહેમાન ગતિ આદિકાળથી વખણાતી આવી છે, હેને? એવું કહેવાય કે પરમાત્મા એટલે કે ઈશ્વર એટલે કે ભગવાન, હા, એને પણ જ્યાં મહેમાન ગતિ માણવાની ગમે અને મહેમાન ગતિને માણવા માટે એ રૂબરૂ જાય એવી આ સોરઠની ધરતી. એટલે ત્યાં બધા જ એકબીજાની મહેમાન ગતિ બહુ દિલથી કરે. હવે જ્યાં હું આવું બોલું છું કે મહેમાન ગતિ બહુ દિલથી થાય, ત્યારે આપણી આ જે લોકવાર્તા છે તેમાં કોઈક એક પાત્ર આ પ્રકારની પરિસ્થિતિમાં મુકાય, પણ ત્યાં એનું યોગ્ય સન્માન ન થાય, ખાણીપીણીમાં ચૂકી જવાય અને એ બદલો લે. પણ બદલો અહીંયા માર ધાડ કાપનો નથી. બદલો પોતે જે આદર ન પામ્યો એ સામેની વ્યક્તિને કલ્પના પણ ન કરી હોય એટલો વધારે આદર આપીને, એટલે કે મહેમાન ગતિ એની કરીને એ બદલો લે છે. બરાબર? એટલે એવી એક વાત છે આની અંદર. હવે બીજી જો મહત્વની વાત મારે કેવી હોય ને તો આપણે આઈ વાર્તા હમણાં જ આપણે જોઈ, એમાં ભડલી ગામ આવ્યું, એ ભડલી ગામના ભાણ ખાચર આવ્યા. અહીં પણ ભડલી ગામનો ઉલ્લેખ છે. એના ભાણ ખાચર એક પાત્ર તરીકે આપણી સામે આવે છે, જે ભડલી ગામના દરબાર છે. આઈ વાર્તામાં જે આપણે સોળ વર્ષના કમરીબાઈ સાથે ભાણ ખાચર પરણે છે એ વાત આવી, એ જ કમરીબાઈનો ઉલ્લેખ આ મહેમાની વાર્તામાં પણ જોવા મળે છે. બરાબર? પણ અહીં આપણું મુખ્ય જે પાત્ર છે એ પાત્રનું નામ છે આપા ચિત્રા કરપડા. આપા ચિતરા કરપડા.
બરાબર? એટલે એ મુખ્ય પાત્રની આસપાસ અહીંયા કથાતંતુ વણાતો જાય છે. પણ હા, એટલું ચોક્કસ છે કે આ જે મુખ્ય પાત્ર છે આપા ચિત્રા કરપડાનું, તે પાત્રની સામેનું જે પાત્ર છે તે પેલા ભડલી ગામના દરબાર છે ભાણ ખાચર, તે જ. ઓકે, ચાલ, આટલો ખ્યાલ આવી ગયો. આગળ વધીએ. હવે જે વાર્તા છે એ વાર્તાની શરૂઆત ક્યાંથી થાય છે? અહીં પણ ઘોડે સવાર છે. જો ઘોડે સવારનો ઉલ્લેખ આની અંદર આ પ્રકારની લોકકથાઓમાં, એટલે કે સૌરાષ્ટ્રની લોકકથાઓમાં આપણને જોવા મળે. એટલે ભડલી ગામ, એનું બજાર, અને એ બજારને વીંધીને એક ઘોડે સવાર ચાલ્યો જાય છે. હવે એનું જે ભાલાનું જે ફળું છે તેમાં જુવારનો એક રોટલો અને ડુંગળીનો એક દડો, એટલે કે એક ડુંગળી એ અંદર પરોવેલા છે. શું પરોવેલું છે એની અંદર? એક રોટલો અને એક ડુંગળી. અને ઘોડે સવાર એના ઘોડાને ભગાવી રહ્યો છે, પણ એના ચહેરા ઉપર ક્યાંય ગુસ્સો, અકળામણ નથી, એના ચહેરા પર સ્મિત છે. હવે ભડલી ગામના બજારમાંથી એ પસાર થાય આવું લઈને, એટલે સ્વાભાવિક છે કે તેની આજુબાજુના લોકો માટે તો આ કૌતુક થઈ ગયું કે કોઈ પોતાના ભાલાની અંદર આવો રોટલો અને કાંદો એટલે કે ડુંગળી કેવી રીતે લઈને જાય. અને સાથે સાથે એ લોકો માટે આ આપા ચિત્રા કરપડાનું આ કૃત્ય એ મશ્કરીનું છે એવું એ લોકોને ખ્યાલ આવ્યો. એટલે એને લાગ્યું કે લોકોને લાગ્યું કે આ આપા ચિત્રા કરપડા એ કોઈક ચાળો કરે છે, મશ્કરી કરી રહ્યા છે, મજાક ઉડાવી રહ્યા છે. પણ કોની મજાક અને કોની મશ્કરી? તો કે આપા ભાણ, બરાબર, ભડલી ગામના દરબાર આપા ભાણ, ભાણ ખાચરની મહેમાન ગતિ, જે આપણું ટાઇટલ છે, રાઈટ, મહેમાન ગતિની એ ક્યાંક મજાક ઉડાવતા આવી રીતે જાય છે. અને કારણ શું છે? કારણ કે ભડલી ગામમાં ભાણ આપા અને એના ઘરની ખાતિરદારી એ તો ભલભલા લોકો વખાણે, પણ આ તો કરપડો જે છે તે તો ભડલી ગામનું નાક વાળતો જાય છે, ઇજ્જત આબરૂના ધજાગરા ઉડાવતો જાય છે. ગામડા ગામની બધી જ ઊભી બજારોમાંથી એ પસાર થાય છે, એના જેના ઉપર એક રોટલો અને એક કાંદો એટલે કે ડુંગળી મૂકી છે. અને એ દ્વારા એકચ્યુઅલી એવું સૂચવાય છે કે ભડલી ગામના ભાણ ખાચરના ગઢમાં આ આપા ચિત્રા કરપડાનું ભાણું એટલે કે જમવાનું એટલે કે મહેમાન ગતિ ન સચવાય.
એ ગયો ભાણ ખાચરના ઘરે, પણ કોઈ કારણસર ત્યાં કોઈ હતું નહીં, એટલે ત્યાં એને જમવાનું મળ્યું નહીં. અને પછી કોઈ કે આ કરપડાને ડુંગળી અને રોટલો પીરસ્યા હશે, એટલે ભાણ આપાને ફજેત કરવા માટે એણે આ રોટલા અને ડુંગળીને આવી રીતે પોરવ્યા અને જાહેરમાં લોકોની સામે એ ઘોડા પર સવાર થતા થતા લોકોને બતાવતા બતાવતા ભાણ ખાચરે એની મહેમાન ગતિ ન કરી, બરાબર? એટલે કે એનું સન્માન ગવાયું, એનું માન ગવાયું, એ વસ્તુને દર્શાવતો ગયો. હવે આ એક નાનકડો પ્રસંગ અહીં પૂરો થાય. હવે આ બાજુ ભાણ ખાચર ઘરે આવે, બરાબર, ત્યારે ખબર પડે છે કે આપા ચિત્રો આવ્યો, ડુંગળીને રોટલો ભાલે ચડાવીને ખોરડાને ફજેત કરતો ગયો. એટલે ભાણ ખાચર તો ભયંકર ગુસ્સે થાય છે અને એને એમ થાય છે કે એક ગામડીનો ધણી પોતે દરબાર છે ને, એટલે એમ થાય છે કે એક ગામડીનો ધણી મારી આબરૂ ઉડાવીને ગયો, મારા ઇજ્જત પ્રતિષ્ઠાને બોળીને ગયો. અને મનમાં એમ થાય છે કે આનો તો વેર, આનું વેર વાળવું પડે, આનો બદલો લેવો પડે. પણ મજાની વસ્તુ કઈ છે ખબર છે અહીંયા? જો સૌરાષ્ટ્રના લોકો શુરા, ઘોડે સવારી તો કરે જ, સાથે સાથે તલવાર અને ભાલા પણ ભરપૂર ચલાવે. પણ અહીંયા નવાઈની વાત એ છે કે અહીંયા એમ કહે છે કે કઈ માથા વાળીએ એવા વેર થોડા છે, માથું કોઈનું કાપવું એવા કઈ વેર નથી બંધાયા. તો પછી તો કે જ્યાં તલવારનું વેર તલવારથી ના લેવાય, તો ઘટના શું બની? રોટલાના બાબતમાં ઘટના બની, તો એમ કે રોટલાના વેર રોટલાથી જ લેવાય. ખ્યાલ આવ્યો તમને લોકોને? એટલે અહીંયા કોઈને મારવાની વાત નથી, પણ જે રીતે પેલાને મહેમાન ગતિ કોઈ કારણસર ત્યાં ન મળી અને એણે આપા ભાણની ઇજ્જતના ધજાગરા કર્યા, તે રીતે આપા ભાણે વિચાર્યું કે હવે આપણે ત્યાં જઈને આપા ચિત્રા કરપડાની આપણે બરાબર મજા લઈશું, એની મશ્કરી ઉડાવશું અને એવી પરિસ્થિતિ પેદા કરીશું. આપા ચિત્રાને ખબર છે કે પોતે જે કંઈ કર્યું છે તે જગ જાહેર છે, એટલે કે આપા ભાણને પણ આ વસ્તુની ખબર પડી જ જશે અને માનસિક રીતે તૈયાર છે, એટલે પોતાના ઘરે જઈને પોતાની કાઠિયાણીને કહે છે કે હું આપા ભાણનું નાક કાપીને આવ્યો છું, આપા ભાણ પર મારું નાક કાપવા માટે આવશે જ.
પત્ની કહે છે કશો વાંધો નહીં. પણ એ દિવસથી આખા ગામમાં ઘેર ઘેર ચૂલામાં અગ્નિ તૈયાર જ રહે. અગ્નિ તૈયાર રહે એટલે ચૂલા તૈયાર રહે, ખાવાનું બનતું જ જાય. દહીંના પેંડા, દૂધના દોણા, દળેલી સાકર હોય, હા, ચોખા તૈયાર થાય, ભેંસો પણ હોય, એટલે કે દૂધને આને તેના માટે જરૂર પડે. હા, અને પેલો જ્યારે ચિત્રો, આપણો આપો ચિત્રો, એ જ્યારે ફેરો કરવા માટે જાય ત્યારે પણ એ સાકર અને ચોખા સિવાય બીજું કશું લૂંટે નહીં, એ લઈને આવે. અને એક વસ્તુ એ કહીને ગયો કે હું આવું ત્યાં સુધી ભાણ ખાચરને કશે જવા દેતા નહીં. એને ખાતરી છે કે એ એની બેઇજ્જતી જે મેં કરી છે તો મારી બેઇજ્જતી કરવા માટે આવશે જ. પણ ઘરે એટલું કીધું છે કે ચૂલા બંધ થવા ન જોઈએ અને પોતે આવે ત્યાં સુધી આ ભાણ આપાને તમારે સાચવવાના. અને બરાબર એ જ ઘટના બને છે. બપોર ભર બપોરે મધ્યાહનના ટાણે ભાણ ખાચર પોતાના સો ઘોડાઓ સાથે આવ્યો અને પૂછ્યું કે આપો ચિત્રો ઘરે છે? હવે આપો ચિત્રો ઘરે નહીં હતો, એટલે ઓરડાથી પેલી જે સ્ત્રી હતી કાઠિયાણી, એણે કીધું કે કાઠી તો ઘરે નથી, પણ કઈ ઘર થોડું લઈને ગયા છે કાઠી, કાઠી નથી, ઘર તો એનું અહીં જ છે, તમારે તો આવવું જ પડે, તમારી મહેમાન ગતિ અમે કરીશું. ભાણ ખાચરને તો આ જ જોઈતું હતું, ઘરમાં પ્રવેશ અને મહેમાન ગતિ એવું સામેથી બોલાય તો ક્યાં કચાશ એની છે એ દર્શાવવાની અને બરાબર પેલી પેલાની ઇજ્જતની ધૂળધાણી કરી નાખવી. પણ વસ્તુ આખી ઊંધી થાય છે, હે ને? જનરલી આપણે એવું કહેતા હોઈએ છીએ કે હા ભાઈ, આણે મને આમ કીધું તો હવે હું એને નહીં છોડું, એના કરતાં ચાર ગણું વધારે કહીશ. એટલે પેલું આપણે કહીએ ને ભાઈ કોઈ આ એક ગાલે લાફો માર્યો, અરે અરે આપણે બીજા ચાર મારી દઈએ, બરાબર? એટલે જેટલું થયું છે એના કરતાં વધારે આપણે એ પ્રકારે આપણા અપમાનનો બદલો લેવાની કોશિશ કરીએ, એ આપણો એટલે કે માણસનો સ્વભાવ છે. પણ અહીંયા આખું જે વાતાવરણ સર્જાય છે, છે વાત બદલાની જ, પણ આખી હકારાત્મક પદ્ધતિથી અહીં દર્શાવવામાં આવે છે. ભાણ ખાચરને તો અત્યારે આપા ચિત્રાના ઘરમાં એટલા માટે જ જવું છે કે જેથી કરીને એ ત્યાંથી કંઈ પણ વાંધો વચકો કાઢે, બરાબર? અને જે રીતે પેલા એ ઘોડા ઉપર બેસીને આખા ગામમાં ભાણ આપાના ઇજ્જતના ધજાગરા કર્યા, તેવી રીતે હવે ભાણ આપા આપા ચિત્રાના કરે.
પણ એણે તો અહીંયા શું જોયું? લીલાછમ બાજરા બરાબર ચડાવી દેવામાં આવ્યા, ઠેર ઠેર ચૂલા સળગે છે, બધાના જ ઘરે લીલા શાક ચડી ગયા, રાઈટ? કેટ કેટલી વસ્તુઓ એને ખાવા પીવા, છાશ બાશ બધું હોય જ, એટલે બધું આપ્યું. એની મહેમાન ગતિ પણ ભારે દિલથી કરી. ચાકળા તોરણથી શણગારેલી ફૂલ જેવી પરસાળ, એના પર રેશમી રજાઈઓ, અને એના ઉપર તો સામે પંગત બેઠી. પંગત શબ્દ જાણો છો બરાબર? લગ્નમાં આપણે જઈએ ત્યારે સામસામે જે બેસીને બધા જમતા હોય એને પંગત કહેવાય. ચોખા છે, સાકર છે, દૂધ છે, રોટલીઓ છે. અરે ગળા સુધી જમાડી દીધા. ગળા સુધી એટલે માણસ ધરાઈ ધરાઈ જાય એટલું. અને એના પછી પાછા ઢોલિયા એટલે કે ખાટલા, કાઠીના પેલા આવે તે ઢોલિયા, બરાબર, ત્યાં આડા પાડ્યા કે જેથી કરીને એ લોકો ત્યાં આરામ કરી શકે. અને પછી કસુંબો, કસુંબો પણ તો સૌરાષ્ટ્રની સાથે બહુ જોડાયેલો શબ્દ છે, એટલે કસુંબા પીવડાવ્યા. અને રાત્રે પછી દૂધ, સાકર, ચોખા ફરી પાછા, બરાબર. એટલે બીજે દિવસે પણ આ જ પરિસ્થિતિ આવી. ત્યારે પણ સવાર, બપોર, સાંજ પેલી કાઠિયાણી સ્ત્રીઓએ ભેગા થઈને જાત જાતની વસ્તુઓ બનાવી અને બહુ બધું ઢગલાબંધ બનાવીને સરસ બનાવીને ખવડાવ્યું. દૂધપાક એ કર્યો અને સાકરના રોટલા એ બનાવ્યા અને ચોખાની બરજ કરીને શેવની બરજ કરીને જાત જાતનું ખાવાનું. અને કાઠીઓ ખાવા બેસે અને આંગળા કરડતા જાય. કહેવાનો મતલબ બહુ રસથી ખાતા જાય, કારણ કે જાણે આવું સ્વાદિષ્ટ ખાવાનું તો એમણે કદી ખાધું જ નથી. જો સમજજો હો, મનમાં પેલું રાખજો કે આપા ચિત્રાને ભાણ આપાને ત્યાં કશું જ મળ્યું નથી. એના અહીંયા વિરોધમાં અથવા તો એના વિરોધાભાસમાં અહીંયા ગળા સુધી આવી જાય એટલી હદે ભરપૂર સ્વાદિષ્ટ ભોજન પણ કરાવવામાં આવે છે અને એ લોકોની કાળજી પણ એટલી જ રાખવામાં આવે છે, એટલે ભરપૂર મહેમાન ગતિ એ લોકોની દિલથી કરવામાં આવે છે. ત્રણ દિવસ વીતી જાય છે. યાદ આવ્યું મેં તમને આગળ એવું કીધું હતું? શું કહીને ગયો હતો આપો ચિત્રો? જો એ આવશે જ અને આવે ને તો હું જ્યાં સુધી ન આવું ત્યાં સુધી એને અહીંથી નીકળવા ન દેતા. એટલે ત્રણ દિવસ વીતી જાય છે. ત્રણ દિવસમાં ક્યાંય મહેમાન ગતિમાં જરાય મોળપ નથી. મોળપ નથી એટલે ફીકું નથી, બરોબર સરસ રીતે મહેમાન ગતિ કરે જ છે. અને પછી ભાણને લાગ્યું કે બસ બહુ થયું, એટલે પેલી કાઠિયાણીને કહે છે કે ભાઈ હવે હદ થઈ ગઈ, ખબર પડી ગઈ મને કે આ ચિત્રો કોણ છે અને કેવો છે, ઓળખી ગયો હું હવે એને, મારે હવે બીજું કશું કહેવા કે વિચારવાનું રહેતું નથી આપા ચિત્રાના સંદર્ભમાં, રજા આપો. અને ત્યારે પેલી કાઠિયાણી કહે છે કે તમારા ઓરડે તો જોગ માયા કમરીબાઈ છે, અમે તો તમારી સરખામણીમાં એકદમ ગરીબ રાખ.
અમારી ગજામાં અમારા ગજામાં કંઈ ભવ્ય ખાનપાન તમને આપી શકીએ એવી પરિસ્થિતિ નથી. અમે તો તમને છાશ પણ પીરસીએ છીએ. અમારી ખુશનસીબી છે કે તમે અમારા ઘરે મહેમાન બનીને આવ્યા, મન મોટું રાખીને આવ્યા અને અમારા ઘરની શોભા વધારી દીધી. જો શું પરિસ્થિતિ સમજ્યા? વેર વાળવા માટે કોણ આવ્યું? ભાણ ખાચર. પણ આ તો શું થઈ ગયું? ઊંધું થઈ ગયું. આ તો પોતાના માથા ઉપર આ લોકોનું ઋણ લઈને એને જવું પડ્યું. અને નીકળે છે ને ત્યાં પેલા સીમાડા પર જ પેલો આપો ચિત્રો મળે છે એને, અને આપો ચિત્રો કહે છે કે ના, ઘોડા પાછા ફેરવો. ભાણ ખાચર કે ના ભાઈ, ત્રણ દિવસ થઈ ગયા, હવે નહીં. અને આઈએ કશું બાકી નથી રાખ્યું, એટલે બહુ અમે ખાધું પીધું ને મજા કરી છે ને મહેમાન ગતિ માણી છે. એટલે પેલો આપો ચિત્રો કે કે ભાઈ આજે મહેમાન બન્યા ને એ તો અમારી કાઠિયાણીઓના મહેમાન બન્યા તમે, બાયું એટલે સ્ત્રીઓના મહેમાન બન્યા, અમારા થોડા. પણ અહીંયા કાઠી બાયડીઓના મહેમાન બન્યા જ્યારે એવું કીધું ને ત્યારે એની પાછળ અહીંયા એક બહુ મોટો કટાક્ષ છે. કેવા શું માંગે છે? મહેમાન જ્યારે પણ આવે ઘરમાં ત્યારે એની મહેમાન ગતિની જવાબદારી, એની સરભરાની જવાબદારી ભારતીય સંસ્કૃતિમાં સ્ત્રીના પક્ષમાં જ જાય. સ્ત્રી કઈ રીતે એ લોકોની મહેમાન ગતિ કરે છે એના ઉપર સંબંધો જળવાય. અને એણે ખરેખર મર્મમાં પેલા ભાણ આપાને એવું કહી દીધું કે જે તે ઘરની પરીક્ષા લેવી હોય ને તો એ પરીક્ષા તો ઘરની બાયડીઓ જ આપે, જે તમારા ઘરમાં ન મળી, જે મારી ગેરહાજરીમાં અમારા ઘરની સ્ત્રીઓએ તમારી મહેમાન ગતિ કરી. ભાણ આપા તો આમ પણ પહેલેથી જાણી જ ચૂક્યો હતો કે આ એક પ્રકારનો બદલો જ છે, પણ પ્રેમથી લેવામાં આવેલો બદલો છે. પછી તો એક વાવ આવે ને વાવના કાંઠે બેસીને કસુંબો કાઢે છે લોકો, બરાબર? ઉનાળાનો ધોમધકતો તાપ છે, બધાના ગળા શોષાતા હતા. અને પછી એ લોકોને પેલાને શું સૂજે છે કે એમ કહે છે કે ના ભાઈ, આ તો વાવમાં પધરાવો.
અને વાવમાં પધરાવે છે પેલા ચારેય છાલકાની સાકર, રાઈટ? અને એમાં ત્યાંથી પછી એ બધા પીએ છે એમ, એવું એવું અતિશયોક્તિ છે. એમ કહેવામાં આવે છે કે ભાઈ વાવમાં શરબત શરબત થઈ ગયું અને બધાએ પીધું અને રામ રામ કરીને બધા ચાલી નીકળ્યા. અને જતા જતા ભાણ ખાચર બોલ્યા, બા, બા એટલે આપણે જે બા અને દાદા કહીએ તે બા નહીં, બરાબર? અહીં ભા, બા એટલે ભા, ભાઈના સંદર્ભમાં. ચિત્રો એટલે કે આપો ચિત્રો. બા ચિત્રો રોટલા વીંધે એ પરમાણ, ચિત્રો રોટલા વીંધે એ પરમાણ, બરાબર છે ને? એટલે આ પણ એનું પ્રમાણ છે કે બદલો લેવો આદર મેળવવા માટે તો આવી રીતે બદલો લેવો. એટલે બહુ સરસ મજાની એક વાત આની અંદર કરી દીધી છે. આપા ચિત્રા કરપડાએ તો કોઈક એને રોટલો અને ડુંગળી આપે છે અને આપા ભાણના ઘરેથી તે ખાલી હાથે આવે છે અને આપા ભાણના ઘરે મહેમાન ગતિ નથી થઈ એ સ્પષ્ટપણે એક અકળામણ છે, એક ગુસ્સો છે, એક અપમાન જેવું છે. એને દર્શાવવા માટે મરકતા મોઢે ભર બજારમાં રોટલો અને ડુંગળી પેલામાં ભેરવી અને ચાર લોકોની આગળ, એ લોકોના જ ભડલી ગામના જ લોકોની આગળ, ભડલી જ ગામના દરબાર ભાણ આપાને ઉઘાડા પાડે છે. એટલે પેલો જ્યારે ભાણ આપા બદલા બદલો લેવા માટે જાય છે ત્યારે પરિસ્થિતિ અહીં આખી જુદી જ આવે છે. એટલે મને હંમેશા એવું થાય કે પેલું તમે કદાચ ભણ્યા જ હશો, આપણા સુવિચારોમાં આવે, વિચાર વિસ્તારમાં આવે, બરાબર ને? અને એમાં જે બે ત્રણ પંક્તિઓ આવે છે તેનો ભાવાર્થ આ છે કે કોઈ દિવસ વેરથી વેર શમતું નથી. તમે કોઈની સાથે વેર રાખો એ તમારી સાથે વેર રાખે અને એ તો પેઢી દર પેઢી ચાલ્યા જ કરે, બરાબર? એનો કોઈ અંત આવતો નથી હોતો. એટલે ક્યાંક આ રીતે વસ્તુનો અંત લાવવો એ પણ જરૂરી છે. દર વખતે અપમાનનો બદલો અપમાન જ ન હોય, અપમાનનો બદલો જુદી રીતે માન આપીને માન કેવી રીતે આપી શકાય એ સમજણ કેળવવાનો પણ હોય, જે અહીં આપા ચિત્રા કરપડાએ ભાણ આપાને બતાવી દીધો, બરાબર? કે આદર કોને કહેવાય અને સમજણ કોને કહેવાય એ બાબતની, અને બદલો લેવાની પદ્ધતિ પણ એને બતાવી દીધી કે ક્યાંય બે જણ વચ્ચે તલવારની દુશ્મનાવટ તો ન જ થઈ, પણ જેની ઇજ્જતને એ દાવ પર મૂકવા માટે આવ્યા હતા, કોણ? ભાણ આપા. એ ભાણ આપા જ એની, એટલે કે આપણા આપા ચિત્રાની ન હોવા છતાં, એની ગેરહાજરી હોવા છતાં મહેમાન ગતિ કેવી રીતે માણી તેના વખાણ કરતા એ પાછા ફર્યા. બરાબર? એટલે ક્યાંક જુદા જ પ્રકારનો અંત અને બહુ સરસ રીતે વાર્તાની વાર્તાનું ઘડતર થયું છે. બરાબર? અને ક્યાંય અહીંયા ખમીર છે, પણ એ ખમીર પેલા યુદ્ધનું કે બદલાનું કે વેરનું એ પ્રકારનું નથી. બરાબર? અહીંયા શાંત ચિત્તે આદર મળવો જરૂરી છે. આદર આદર મળવાથી શું અનુભૂતિ થાય અને આદર ન મળે તો શું અનુભૂતિ થાય, એને બહુ સહજ સરળ રીતે, બરાબર, દર્શાવી દેવામાં આવી છે. એટલે ખૂબ સરસ વાર્તા છે, નાનકડી વાર્તા છે આ. મહેમાની લોકવાર્તામાં સૌરાષ્ટ્રના કાઠિયાવાડી ગ્રામ્ય જીવનના સંવાદો, બોલી, વાર્તામાં ઘડાતી પરિસ્થિતિઓને જીવંત બનાવતી લોકપ્રચલિત બોલચાલ વાપરવામાં આવી છે. ને કથામાં સંયમિત રમૂજ પણ છે અને વ્યંગ પણ છે. આપો ચિત્રો જ્યારે બોલે કે ભાણ ખાચર જેવો મહેમાન ક્યાંથી, એટલે આવો મહેમાન ક્યાં મળે, તો એની પાછળ, એટલે કે આ વિધાન બોલવા પાછળ આપા ચિત્રાની ચતુરાઈ આપણને ખબર પડે છે. અને કથાતંતુમાંથી પસાર થાવ એટલે તમને લોકોને ખ્યાલ આવે કે મહેમાની શબ્દ શસ્ત્ર તરીકે પ્રયોજાયો છે. શસ્ત્ર, યુદ્ધના મેદાનમાં શસ્ત્રોનો ઉપયોગ થાય, બરાબર? અહીંયા આ જે શબ્દ પ્રયોગ છે, જે શીર્ષક છે, એક શસ્ત્ર તરીકે પ્રયોજાયો અને વેર લેવા માટેનો ઉલટો કૌશલ્ય પ્રયોગ અહીંયા આ શબ્દ બની રહે છે. આ વાર્તામાં પણ તમને પેરાડોક્સ જોવા મળશે, વિરોધાભાસ. અને સીધો જ છે કે જે ભાણ ખાચર વેર લેવા માટે આવ્યો હતો તે પોતે મહેમાન બનીને રહ્યો. મહેમાન ગતિ માણી, એટલી હદે માણી કે એણે બસ હવે બહુ થયું, તમે ક્યાંય મોડા નથી પડ્યા મહેમાન ગતિ આપવામાં, એમ એણે કેવું પડ્યું, બરાબર ને? એટલે એક એક કેવી પરિસ્થિતિ છે કે જે ખરેખર ત્યાં જઈને જોઉં એ લોકોનું પરિસ્થિતિ શું છે અને કેટલી મહેમાન ગતિ કરે છે ને પછી પેલાને ઉઘાડો પાડું, પણ અહીંયા આખી પરિસ્થિતિ ઊંધી બની જાય છે, રાઈટ? ભાણ ખાચરની જે લાચારી છે એ પણ વ્યંગ્યાત્મક રીતે અહીં પ્રગટ થાય છે. પેલી વાત આવે છે ને, પેલું વિધાન આવે છે કે ત્રણ દિવસ વીત્યા પણ મહેમાન ગતિમાં જરાય મોળપ કહેવાય એવું લાગ્યું નહીં. એટલે અહીંયા પણ એક પ્રકારની વ્યંગ્યાત્મકતા સ્પષ્ટપણે આપણને દેખાય છે.
એટલે આમ જો હવે એને વાતને આપણે સમેટવી હોય તો એટલું કહેવાય કે આ જે મહેમાની લોકવાર્તા છે એ સૌરાષ્ટ્રના સામાજિક જીવન અને પિતૃસત્તાક વ્યવસ્થાની વિસંગતિઓને, બરાબર, એની વાસ્તવિકતાઓને એ પ્રકાશમાં લાવે છે. હવે અહીંયા કયા અર્થમાં પિતૃસત્તાક? તો પેલો અહંકાર ન સચવાય, હે ને, સામાજિક ગૌરવ ન સચવાય, તો પુરુષ વર્ગ સામસામે શસ્ત્રો ઉઠાવી લે. પણ અહીંયા વસ્તુ શસ્ત્રની જગ્યાએ પેલી મહેમાન ગતિ શબ્દને જ મૂકી દેવામાં આવ્યો છે અને એની આસપાસ કથા વણાય છે. જેમ આપો ભાણ પણ પોતે પોતાનું અપમાન પેલા આપા ચિત્રાએ કર્યું તો એને મારવા માટે તલવાર નથી ઉપાડતો, એ ત્યાં મહેમાન ગતિ માણવા માટે જાય છે કે જોઈએ અને પછી એને ઉગાડો પાડીએ. જ્યારે અહીંયા ચિત્રો પણ આપા ભાણની સામે લડવા નથી માંગતો, પણ આપા ભાણની ભરપૂર મહેમાન ગતિ કરી અને આપા ભાણની વેર વાળવાની વૃત્તિને જ, એની ઈચ્છાને જ પરાજિત કરી દે છે. એટલે આખી વાર્તામાં બહુ સંયમિત કહી શકાય એવું ચાતુર્યવાળું હાસ્ય છે, રમૂજ છે, તો સાથે સાથે માન પામવાની વૃત્તિઓને કારણે પેલી કેવી તીવ્ર તીક્ષ્ણ સામાજિક વિસંગતતા સર્જાય તેની પણ વાત કરી છે. એટલે આમ મહેમાન ગતિ એ શીર્ષક આમ જોવા જાઓ તો માન સન્માનનું પ્રતીક તો છે જ, પણ એમાં પણ એક મર્યાદા આવી શકે, એટલે ત્યાં પણ સમજીને વ્યવહાર કરવો અને વ્યવહાર સ્વીકારવો એ બહુ જ જરૂરી બની જાય છે.